નમસ્કાર, N one Gujarati NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના પીસાવાડા ગામે આજરોજ એક જુલાઈએ ભારત સરકારે સુધારેલા કાયદા અંગે જાગૃતિ કાર્યક્રમ ગોઠવાયો. પીસાવાડા વહોરા હોલમાં સમસ્ત સમાજના ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજરી આપી. કાર્યક્રમમાં સૌપ્રથમ પોલીસ અધિકારીઓનું શાલ વડે સન્માન કરવામાં આવ્યું. માજી સરપંચ બાકીરભાઈ મુલ્લાની આગેવાનીમાં તમામ સમાજના કાર્યકર્તા અમૃત પરમાર, વિષ્ણુ ઠાકોર, સુરેશ પરમાર, તાહિર મુખી, ગનુભાઈ ભરવાડ, અઝહર પટેલ, દિનેશ મકવાણા જેવા મુખ્ય લોકો હાજર રહ્યા હતા. મુસ્લિમ સમાજ તેમજ હિન્દુ સમાજના આગેવાનોએ ધોળકા રૂરલ પોલીસ સ્ટેશન ઉપર ફરજ બજાવતા police inspector Shri N N Parmar સાહેબ, police sub inspector Y A Jhala સાહેબ તેમજ એએસઆઈ રાજુભાઈ સાહેબને ચાદર ઓઢાડીને તેઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નવા કાયદાને લઈને ઉપરોક્ત બંને અધિકારીઓએ ગ્રામજનોને માહિતી પૂરી પાડી હતી. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.
કાર્યક્રમ ઉચ્ચ કક્ષાએથી સરકારશ્રી તરફથી આ રાખવામાં આવેલો છે. જેમ સાહેબે જણાવ્યું કે જે નવા કાયદાઓ છે એ પ્રજાલક્ષી છે. જૂના જે કાયદા હતા, આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ, એટલે ભારતીય દંડ સંહિતા, એ દંડ આધારિત હતી કે પ્રજાને જે કંઈ ગુનાઓ થાય છે એમાં એમને દંડ આપવો. હવે જે કાયદો આવ્યો, આઈપીસીની જગ્યાએ આવ્યો બીએનએસ, ભારતીય ન્યાય સંહિતા. તો ભારતની પ્રજાને ન્યાય મળે, ભારતની પ્રજાને ન્યાય મળે એ અનુસંધાને આ કાયદાનો નવા અમલમાં આજે પહેલી જુલાઈથી આવશે. બીએનએસ એની સાથે જે સીઆરપીસી જૂનો કાયદો હતો, ક્રિમિનલ પ્રોસિજર કોડ, એની જગ્યાએ આવશે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. એટલે ભારતના જે નાગરિકો છે એની આ કાયદાની પ્રક્રિયા દ્વારા સુરક્ષા થાય.